નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સમગ્ર શિક્ષા કચેરી ભરૂચ માર્ગદર્શિત અને બીઆરસી ભવન આમોદ દ્વારા આયોજિત ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટેના કારકિર્દી માર્ગદર્શન વર્કશોપનું આયોજન ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું હતું. આ કારકિર્દી માર્ગદર્શન વર્કશોપમાં બીઆરસી ભવનના અધિકારીઓ, ડીઆરપી, આઈટીઆઈના ઇન્સ્ટ્રક્ટર, શાળાના માજી આચાર્ય શ્રી, બીઆરપી, સીઆરસી હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્યએ મહેમાનોને આવકાર્યા હતા. ત્યારબાદ તજજ્ઞ વક્તા શ્રી ડોક્ટર મોહમ્મદ જલેબિયા વિદ્યાર્થીઓને મેડિકલ અને એન્જિનિયરિંગ તથા અન્ય કોર્સ વિશે વિસ્તૃત માર્ગદર્શન ઉદાહરણ સહિત પૂરું પાડ્યું હતું. આઈટીઆઈના ઇન્સ્ટ્રક્ટર અને તજજ્ઞ વક્તા શ્રીમતી ફાલ્ગુનીબેને વિદ્યાર્થીઓને આઈટીઆઈમાં ચાલતા વિવિધ ટ્રેડ વિશે માર્ગદર્શન આપી ઔદ્યોગિક હબ બનવા જઈ રહેલા જંબુસરમાં કારકિર્દીની ઉજ્જવળ તકો વિશે માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા રિસોર્સ દ્વારા વોકેશનલ વિષય અને તે વિશે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ વિદ્યાર્થીઓને પોતાના ગોલને મેળવવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે વિદ્યાર્થીઓને કારકિર્દીની માર્ગદર્શન થકી ઉજ્જવળ ભવિષ્યની ઝંખના માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા શ્રીમતી મરિયમબેન તિજોરીવાળાએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ શાળાની શિક્ષિકા શ્રીમતી સફિયાબેને કરી હતી. બીઆરપી શ્રી જયેશ પઢિયાર સાહેબે કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.